મગફળીઓ ઉગી છે બરોબર. આ હેળવાનું હતું પણ અમે હેળવા નહીં દેવું, કેમ કે મગફળી એમની ઉગવા દેવી છે. આ ઉનાળો મગફળી વાય પણ હબુડી વેણી નહીં. આ આ ભાજ્યો શું કહેવાય, આ મગફળી કેટલી ઝેરી છે ને કેટલી ઉગી છે. આ ઓળ બધે ઉગી છે મગફળી, પણ આ મગફળી હવે હેળવા જેવું નહીં. મારે તો એમ જ કરવું આમાં. અખુભાઈ અખુભાઈ
હા ભૂપતભાઈ,
આ બધા આવજો તાણે.
મોયા કુવા હમ જોતો કપાસ મેં લેતા કપાસ ને ગાળા બાળા પડ્યા જોવા જો ખેતરમાં.
હા એવું છે એમ, પણ હવે જોવો કે આમ ઉનાળા ભાજ્યા આલી તો બાબા બરોબર.
ઓવા ત્યાં તો ભૂપતભાઈ તારે પહેરી એવું જ છે.
અલ્યા પણ ઉનાળો મગફળી વાય છે, ઝેરી છે, પણ વેણી નહીં કે વેણી નહીં છે.
કોણ હતું?
આ રંજો હતો.
રણજો હતો.
ઓહો,
ત્યાં તો બધું ઉહળાત કરી છે ને બધું એમની પડી છે.
પણ જોવો કે આ પાછા વોલને હેળવા આવે તો હેળવા તો નહીં દેવું બરોબર.
વળ છોડ મેં લાઈ કા?
ઓણ છોડે મેલાયું.
અરે ના લાય અલા તો
આના મગફળી વાપી જ નહીં, ઓમનો રવા દેવી છે.
આ જોગ મફળી
હા, ઓમનો મૂકવા દે. આ ઓળ બંધ નીકળી શકે.
તમે તો વિશ્વાસ આલ્યું
હું તો વિશ્વાસ આલી, પણ એ તો વેણ્યું ના પડે ઉનાળાની.
વેણવી પડે, પણ આ મફળી ઉજી જો ભાઈ ભૂપતભાઈ,
દાડો જોવો કે આ તોને પહેરી એવી ઓળ બંધ થઈ ગઈ છે.
આ તો બે બોરી મફળીઓ બીજી નીકળોત.
બે તો હું મને લાગે અઢી બોળી મગફળી તૂટી ગઈ છે.
હા ના ના વાત હાચી છે. આ મફળી ઉજી જો કા
હા, પણ ઓનું બાબા લાય.
તે તો આમ નંબર આજવાના છો કે
હવ આમ ઓમ નમ રાજો હેળવું નહીં મારે.
અરે મફળી બધી એમની રાજી છે એમ?
આ બધી મગફળી એમની રાડે છે.
ના એટલે ઉગી છે વ્યવસ્થિત.
હોળ બંધ ઉગી છે એટલે મારા કેમ છે કે રવા દેવી છે, નહીં હેળવું.
ના ના ઉજી છે હારી.
તાણે આ જો હોળ બંધ નીકળી છે
હા તો આ સોખું પેલા કહેવાનું કે મારે હાલવું જ નહીં.
એમ જ કહી દો છો અમે.
હવ કે બાપ.
ભાઈ આમાં આ રંજન બાબા જ નહીં હાલો મારે બરોબર.
હા ભૂપતભાઈ, ના ના આ જો કા મફળી ઉજી જો તમે આ
આ બધી વેઠ વાળી ના ના મગફળી તૂટી હોય તો જમીન પર વેણવી ના પડે તાણે.
આ તો આખી નાખી મફળી ભાઈ.
પણ આ તો જો એ તો બાબા પેલખર આલ્યું એ ઉનાળા બહુ ના કહેતો હતો, ના કહેતો જોડે હઈ પાડ્યું.
હું ભૂપાભાઈ શું વાતો કરો બે?
અને આ વિકા આ રાડી તું રંજન બાબા બરોબર, પણ મગફળી આ જમીનમાં તૂટી હોય તો વેણવી ના પડે.
હા, ઓહો વાહ, તું વેણી જ નહીં ને.
આ વેણી નહીં તો આ મગફળી કેટલી ઉગી છે,
વિકાભાઈ જો કે ઓળ બંધ જો કે લ્યા.
ઓહો, હાળી સાથે બે ત્રણ કોથળા ઝેરી પડી હશે.
આ ઓળ બંધ ઉગી છે,
હા
પણ હું ઓમણે કીધું તો કીધું મને વાવા
ઘણી ઝેરી છે.
અને આજે ખરો ને તો રણજીત ખરો ને એ હેળવા આવ્યો તો તે ભૂપતભાઈ વોળ છોડી મેં લાવી.
આલો. હમ ઓ વાહ, હા એમ કરો કે મને વાવા આલો.
હા ના તું આવી દેજે.
હું તો પૈસા નહીં લેવા મારા તો, અને મારા બે બળીઓ છે, બધું છે.
આજે તને તને બાબા મારે આલું તાને.
આજે પેલું બીજું તો આમાં તો નહીં વાવવાની, આ તો આજે તો વેરવાની છે.
અને એ તો હોભળી તમે સોના મોના મફળીઓ ને બફળીઓ હગો વાલે આ નાનો એક કોથળો તો હંતાડે તો જોયો તો તમે તાણે પછી મને
હા હું તો નહીં જોયો ભાઈ.
એવું જ વિકા?
આ તાણે
હા
હા અલ્યા હું તો જોયું જ નહીં તો તને.
હોવે
આ શું કરે છે અલ્યા?
તમે તાનો હાથ રાખો છો તાણે હગો વાલે હાહરીમાં બાહરીમાં બધું બુનો ને ઓને તેને મોકલે છે ને એટલી ખબર નહીં પડતી તમને.
તો તો ડફોળ કહેવાય રે.
અલ્યા ભાઈ પણ અમારે બધી શું કરે તાકી પડે?
પણ મારા શું કેવું પડે તમને. હા તો ક્યાં ઝઘડો ગાલી આલે છે.
એવું કહી દઉં એમ. પણ આ તો અમારે તો અમે તો હા
ભૂપતભાઈ, આ વિકોભાઈ કહે વાત હાચી હે ભાઈ.
હા
એમ કરો મને આલો હું તો.
ઓવા
અને હોભળ્યું બીજી વાત
હા તે તું ભાઈ.
હા કર
અમારી ભાઈ મને પચાસ હજાર તો નહીં પાછા પેલા ઘર લીધું શકે એક
પચાસ હજાર. ઓવા હા, તો એ તો હું વાત કરું બસ હેડો.
એ તો એકને બે વાર રે એવું થોડું સાપરે કોઈ હો ક્યાં ગયું.
ના ના, એ તો બરોબર હાર હું કહું. હા
સારું
હા હા
ભૂપતભાઈ, એ આનું કેવું એમ છે કે પચાસ હજાર ઉપાડ દો બસ, અને ની વળી તો હું ફરીને રહું.
બરોબર એમ કહે છે એમ કે?
ઓવે હા
પણ એમ કહો કે હાલ તો વીસ હજાર કરી આલું,
હા, હું પૂછું.
બરોબર? હાલ વીસ હજાર કરી આલું અને તે પછી મહિના કે બે મહિના શેડ કરી આલ્યો.
હા હા બરોબર. હા હા વિકાભાઈ, ભૂપતભાઈ એમ કે છે કે હાલ જરૂર હોય તો કાલ બાલ વી હાલ હોભળો કે પછી દસ પંદર દાડા મહિનામાં તમને બીજા કરી આલે.
ઓ હા હોભળો કે આવો એમ કરો કે પછી કરી આલો કે અડધો અડધો અડધ પછી વળી શોખ બીજા વળી ધોપ માર્યો ચલો કર્યો બમ પાડે ભાઈ એક.
હા હાર હાર પછી તો કરી આલી. હા હાર બરોબર. હા ભૂપતભાઈ, તો એ આમાં વીસ વીસ આડે પછી કરી આલો હાલ કાલે.
હા એમ કે છે?
ઓવ
હા હેડો પછી. પણ આ રંજા જેવો વેઠના વાળા બાહો હું એમ કહું છું
ના, એમ તો મજૂરી કરે.
કરે કે સારું વિકા
ઓવ
ઓ
બસ તો યાર રંજા જેવું ના કરે પાછો.
અરે કરતો હું તમારા કોમ કમ્પ્લીટ થઈ જશે.
ઓવે હું કહું છું હાર તો હા, પણ ભાગ ખબર છે કે આપણો જે સારા છે ચોથો ભાગ.
બગડે તો કહેવાનું સીઓ ભાગ ચોથો એમ કે હારું અમારે તો મજૂરી જ કા.
ઓવે બસ ચોખ્ખી મજૂરી લો, બરોબર?
હારું હારું વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં.
એ વિકાભાઈ,
હા
ઓ હા એ તો ચોથો
એ તો બધા સાલા છે
હમ
ચાલે છે ને મને શું ખબર નહીં
તાણ.
અલે અલ્ફુભાઈ
હો. લે હું જઉં તાણે
હા
આપણો રંજો શું કરે?
હોભળ્યો મારા બળિયા પાવાના છે હું જઉં ભાઈ.
અરે રણજીત, શું કરે છે ખેતરમાં?
એ શું કરે? પથરા વાળો સેમ.
શું કરે છે?
આ વાબબાન છે કે મોયા છોકરો આમ પથરા પથરા જો કે શેઠ તો જોવો તો કે આવું હેતરમાં
કા દે
અલ્યા તારે નહીં વાપવાનું, મારે તો નાલું જ નહીં એમાં.
એટલે હું ને વાબવાનું
અલ્યા મફળે વાપવા આલ્યું ને ઉનાળા મફળે છેલ્લી તૂટી છે, પણ તો વેણવા એક મફળી નહીં વેણી. આ કેટલી ઉગી છે, મારે હેળવાનું જ નહીં ને.
એ તો અમુક તો ઉગતા ખરી શેઠ તાણ
એ ખરું
તને વોળ સોળી મેં લાવ્યો, તને બાબા ના કીધું નહીં
તાણ એમ
એ તો હું
હાલવાનું.
નહીં કોણ ઘેર વાવે છે તે તાર પેલા ઉનાળામાં તો ઊંધા પડ્યા કે
ઘેર વાવું છું, મફળી ઘેર વાવું મારા, પણ મારે આમાં હેળવું જ નહીં. આ મારો આમ નામ રાડે છે, અસર કમ્પ્લીટ ઉગી છે.
એવું જ નહીં છે. હા એક શોખ નવો હોગી નાખ્યો હ તાણ
ના કશું અલખુભાઈ પૂછો શો રાશ્યો થપા જો કે તાર જાતે મારે
હા જાતે કરવાનું છે
તા ઓન બીજી ખબર છે કોઈ
કરવાનું, બરોબર?
હું રણજીતભાઈ
તાણ ઈ હિસાબ કર્યો કે રાય આલો પૈસા તાણ
હિસાબ ખબર નહીં પડે હેચી હું જાતે
એટલે
તમે ઈમન લઈને આયા છો છે
કરવાની.
એટલે હિસાબ તો તારા થઈ જા, બરોબર થઈ જાય, પણ આપણા મારે હેળવા નહીં, એમાં મફળી મારી ઉગાડી દેવાની છે, બરોબર?
તાણ શાણ થઈ જાય ના ઈમન તો કોઈ કોઈ કોની વાય કે જો મારો પેલો ખરો ને
અરખુભાઈ
હા
તાણ
લે શું થશે આમાં? શું કરવું?
આ ભાઈ સાઠ હજારની ફળ થઈ તો રૂપિયો આલ્યો નહીં તાણ
એ તો હિસાબ નહીં હાલે ભૂપતભાઈ.
હિસાબ તો બાકી છે,
હા તો કઈ
અરે
પણ એને
નાખો,
નવા નવા ભાગ્યા વગર લાવે છે
હોજો આવી દઈએ એને.
પણ હેતરના માલિક તો એ રહે કે.
તાણ હા તેથી હોન હાલવા પડે કે તાણ હા તે લાવો હેડો.
હા ભાઈ તારા હિસાબ મતલબ કે હિસાબથી મતલબ કે હા તને હોજો તું આવજે, તને હિસાબ કરી મોલજો પૈસા, બરોબર?
હા લાવ તાણ
રણજીતભાઈ, એવાનું શું થયું છે ખબર છે? આ રહ્યું લાગ્યું
એ તો ઉગડા હરખું ભાઈ દરેક ના, એ તો મફળી તો
પણ મગફળી નહીં વેણ.
એ ખરું,
ઉગજ.
અરે આટલી તો ના
તાણ
પણ આટલી બધી ના ઉગા, આ મફળી જમીનમાં આટલી ઉગી તો મને બળતા તો બળી હે.
ઉગે,
હા, તે તો વેણ આવી પડે કા મજૂર કઈ.
ઓકા પાડ વેણી તાણ કે.
અલ્યા મજૂર કરતા તને ભાજ્યો કરાશે હું.
તાણ ભાજ્યો તો બધું તો
અલ્યા
હા,
શું કરી આલે.
અલ્યા એ તો તારા વેણવી
તને બાબા હું કાઢ્યું કે
તાણ
પણ.
તારા વેણી ના પડે.
એ તો વરસાદ નું ઉતાર કે લઈ લીધું એ કયો કે.
આખું ભાઈ આ અ- અઢી કોથળા મફળી હે.
તાણ તો આ આખો આ બધું ખરો ને આ તો.
એ રણજીતભાઈ હોભળો, જો તઈ ભાગ આપણા ભાગ્યો છે, ભાગમાં આવ્યું કે નહીં?
હા,
એક ભાગ્યો તો મફળી તમારે મજૂર કરો ગમે તે કરો, તમારો છોકરો બૈરો ગમે તે હોભળો તો તમારે વેણવી પડે, ઈવન ના કહેવાય કે વેણવાનું.
અરે ભાઈ, અરે ભાઈ હરખો ભાઈ, એક બાજુ વરસાદ ચાલુ ને એક બાજુ બફળ્યો કઢાઈએ.
તારે
તમે ડફોડ જેવી વાત કરો છો યાર.
તાણ શેમ કઈ મફળ્યો
તાણ
અલ્યા વરસાદ જેવું ચાલુ, પણ આમાં આ, તું આટલી ઘડી મફળી લે અને તો
વેણવાની? તાણ
એ ભૂપતભાઈ તમારે જે
દાદા.
એ લેન કોથળા ભરાઈ જાય એટલે તમે પૈસા આલવાની વાત
કરવું એ કરજો, હું જાઉં તાણામાં. તો એ જે કર
હા જે તારે જો,
કરજો ભાઈ.
ઓ તો એ બે જણા જે વાત કરવી એ કરો.
તાણ
હા જે જો, બરોબર. અને તારે હિસાબ જો તો રાતે આવી જજે, બરોબર?
હા, હિસાબ તો બધો જોશે જ આખા વરનો.
હા, તને હિસાબ મળી જા, પણ
પાછો તે તાર બીજો ભાજ્યો લાવે અને કરાવજો જ પછી ખોતરે ખોતરે વેણી નાખજો બધી.
મારે બીજો પાછો રાખવાનો નહીં, મારે તો ઘેર જ વાપવાનું છે અને હેળવાની નહીં, મારે તો અમને રાખવાનું છે.
હો હા, તે ઓમની રાખજો તો મારે તો વાંધો નહીં.
આ ઓળ બંધ ઊભી છે કે કિંમત રાખવા છે, મારો કોઈ અમે કોઈને હાલવાનું નહીં, હું ઘેર જ વાપવાનો છું, બરોબર?
હા, તે અમારે ગમે તે એ તમ તમારું પણ સાફ પાડી ઘણો હેતર છે વાપવાનો.
સેમ કે મારો કોણ આમાં શું છે કરે તે વય તો વાઈ દેજે, બરોબર?
જાણ એ કોઈ તમારા જેવા સુંજીલા નહીં બધા.
સેમ કે આ જમીનમાં પડ્યું હોય તો વેણવું ના પડે, તૂટ્યું હોય તો ના વેણવું પડે.
જાણ ના ના, નક્કી કરે છે ખબર છે મને.
તાણે
એ તો એની જોજો. આ કોઈ સાંભળ્યું કે નક્કી એરો હ.
હા એ વાત સાચી છે, પણ મારે કહેવાનો મતલબ એમ કે જમીનમાં તૂટ્યું હોય તો વેણવું પડે, મારા ઘેર વાપવાનું છે.
હા હા, તો ઘેર આવજો અને જો બીજો કોઈ આવશે ને તો હેતમાં હેતમ ટોટી બાજ નાખજો.
હમ ના, પણ બીજું તો હું કાં આવશે, હું ઘેર મારા હેળવાનું નહીં કે મારો આમ નામ બધું ફુવારા મેલે હું પડી ગયો, બરોબર?
જાણ અને ઊંચો કરીને પછી તમારે ઘેર આવીને નાખી જો.
હા, કશો વાંધો નહીં.
હો ઓહો, જોજો પાછા.
હા, બરોબર. પણ તારો હિસાબ જે હોય લઈ લેજે, રાચી આવી જજે, પછી બૂમ પાડીને કોમ પડે પાછો.
હા, હિસાબ કરી જ દેવો પડશે. હા, હિસાબ મને આપી દેજો.
ઓવે, હું કહું છું. હા.
હા, તો આ મંડી પડ્યા છે આ તાણ
છે ને આ હે ને તો કોઈ કહે ને.
શું થાય છે?
હા, હું રંજીત છે ઉપડે ભાઈ લઈને
શ્યામ અમે બીજું રાખ્યું કે નહીં રાખ્યું આમ?
ઓમ રાખી છે ઓઘાવાળા.
તાણ
હું એ રાખી ના રહીએ.
ચતુરભાઈ ને હા, એ તો ખબર છે ને રાખ્યું તો એ, અને ખબર છે કે બીજી કોઈ?
ઓમ રાખી છે, રાખી જ રાખી. ના, શું હતું ગામમાં કશું છે?
આ તો હું ના આવતો.
એ વાવતો તો હતો, પણ હે તને ધણી તું થોડો ભાઈ એવો છે કે તું જ વાવ એવો.
તાણ ધણી નહીં, હું શું કરીશ? પૈસા કોઈ કર્યા હાલવાના?
પૈસા તો લેવાના છે મારે, પચાસ હજાર લેવાના છે, પણ પચીસ પહેલા લેવાના છે.
કશું નહીં હાલ. આ મારા જ હિસાબ બાકી છે ને.
એ મારા નહીં જોવાનું ભાઈ, જો મારા નહીં જોવાનું.
તાણ હા, જતા મેં તાર લબડશો જ.
હે હો લબડતો એ મારા તારા એ કૂટવાનું ભાઈ.
તાણ એ ભૂપતભા સેવા ઓળખ્યા તા એવાને.
જોયા છે બધા એ તો તો ભાઈ હું વાવા રાખી બધું મારો હોદો થઈ ગયો છે.
તાણ હા, તાન ખાજો તમે.
અળખો ભાઈ એક હતા, મારો હોદો થઈ ગયો છે રાતી વાવવાનો.
હા હા, કેટલા હાલ છે તો સાંભળ્યું કે?
એ તો મારા લેવા છે કે તમારા લેવા છે?
ઓય, કોમ કરે વાહ નીકળી જશે.
હો નીકળી જતો.
તાણ આ ધરોનો મૂળ જ કઢાવશે.
બધું કાઢવું છે મછી, મુરાડો કાઢવો છે ને થળિયા કાઢવો છે મછી.
તાણ તમારે મૂળ નીકળી જશે.
તાણે
ઓહો, હાર કર મથે તો.
મથું જ છો તો એ તો હું બાબાઈને ભેગો થઉં છું હજ હમણાં.
હા, લેજો તાર.
હા, આવી જશે વાવા જાણે. આ તો પોતાનું ખેતર હોય એમ ભાગમાં લીધું કે પોતાનું થઈ ગયું. આ તો મારા કેવું છે ભૂભાને જઈને હમણાં હોજુ જુઓ. હા, કેટલું હવે.
બેટા, શું કર્યું?
ઓ ભાઈ, આવો આવો.
શું કર્યું?
આ નેડું છું ને, સાફ કરો ખેતર હું ઉપર હે તમે.
નેડી એમ કે એ વાત સાચી છે, પણ કોણ આવ્યું તો હમણાં?
હા, શું થયું? એ તો ભાઈ પેલો તમારો જૂનો ભાગ ગયો તાણે.
રંજો આવી એમ કે? પણ હોભળ કે શું કહેતો હતો?
હું ફરક પણ મને હું કહેતો હતો કે છે નહીં વાવવાનું ના તો હું પૈસા માગું છું ને પોણનો હિસાબ બાકી છે. હાસુ વાત છે?
ઓહો, હિસાબ તારો બાકી છે હો, હિસાબ બાકી છે.
બાકી છે એમ કે?
પણ મુક એમ કરે ઊંડું ભરી ના આલું, કેમ કે એનો હિસાબ બાકી છે કે તે ના હોય તો એને પાછા
હમ ભો ભાઈ, આવું ના ચાલે. તમે બોલીને બે બોલી બોલે આ ના ચાલે. જુઓ ભાઈ.
પણ હોભળ કે આમ એને પોર વાય તો એને મારે હિસાબ આલવાનો છે, બરોબર?
હા,
આમ મારે ફરી તો ના જવાય કે
એ તો પણ તમારે તો આલી જવું પડે કે
એ તો રહી ગયો તો હિસાબ કરવાનો, બરોબર? પણ
અમે મારા તાના હું કરું પૈસાનો? હું તો તો હમ કહી દીધું છે ભાઈને.
આ એ તો વાત સાચી છે, પણ હવે તો હવે હે ના તો પછી ગમે તે કોક તો રાખજે, તને મળી આવશે, બરોબર?
હા, એ તો પૈસા તો હું કર્યો તાને, આમાં શું કરું બીજું?
હા, એ તો વાત સાચી છે, પણ
આ તમે શું કે નકર હું તો ના ખાવ ખેતરમાં પગ ના કાઢો તાણે.
હા, એ તો વાત સાચી છે. પણ હું કહું છું કે આ મગફળી તમારે તૂટી હોય ને તો હરખી રીતે એને વેણી લેવી.
હા, ઓવા,
આ મોંઘા ભાવનું બીજ છે, બરોબર?
બરોબર,
એને ભાજ્યો રાખવો ખેતરમાં તો વ્યવસ્થિત આપણું ખેતર કમ્પ્લીટ કરીને વાવે, મજૂરી કરે એવો હરખો ભાજ્યો રાખવો, બરોબર?
ઓવા.
અને મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.